ભરૂચની આંગણવાડી કર્મચારીઓને ન્યૂડ વિડીયો કોલથી હેરાન કરનાર પંજાબનો યુવક પંજાબથી થી પાડવામાં આવ્યો હતો આંગણવાડી કર્મચારીઓને ન્યૂડ વિડીયો કોલથી હેરાન કરનાર આરોપીની ભરૂચ સાયબર સેલ પોલીસે ધરપકડ કરી હતી

પોલીસ ઇન્સ્પેક્ટર વી આર ભરવાડની ટીમે તપાસ હાથ ધરી હતી કોલ ટ્રેસ કરતા આરોપીની ઓળખ ગુરજીતસિંહ મહેરસિંહ રાયસિંહ ઓગણત્રીસ વર્ષ તરીકે થઈ તે ફિરોજપુરના ચકમેઘા ગામનો રહેવાસી છે આરોપી નશાની હાલતમાં મહિલાઓના મોબાઈલ નંબર મેળવીને ન્યૂડ વિડિયો કોલ કરતો હતો પોલીસે પંજાબ જઈને તેની ધરપકડ કરી આરોપીઓએ લાંબા સમયથી આંગણવાડી કર્મચારીઓને હેરાન કરવાની કબૂલાત કરી છે હાલમાં આરોપીની ભરૂચમાં ઓળખ પરેડ કરાવવામાં આવી છે કોર્ટમાં રિમાન્ડ માટે ની કાર્યવાહી ચાલી રહી છે ભરૂચ જિલ્લા આંગણવાડી સંગઠન પ્રમુખ રાગિણી પરમાર અને અન્ય મહિલાઓએ પોલીસની ઝડપી અને ઝડપી કામગીરીની પ્રશંસા કરી છે કોઈ અજાણ્યા નંબર ઉપરથી વિડીયો કોલ કરીને ભરૂચ જિલ્લામાં કેટલીક મહિલાઓને અ અશ્લીલ હરકતો કરતો હોય એવી ફરિયાદ હકીકત દિવસ પહેલા મળતા ભરૂચ જિલ્લાના સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનમાં આ અજાણ્યા અજાણ્યા વ્યક્તિ કે જે મોબાઈલ નંબર ઉપરથી મહિલાઓને વિડિયો કોલ કરતો હતો એ બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો એ ગુનાની તપાસ સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ભરવાડનાઓએ હાથ ધરેલી ટેકનિકલ સર્વિસ સર્વેલન્સનો ના માધ્યમથી ગુનો કોણ આચરે છે એ દિશામાં તપાસ કરતા કોઈ પંજાબમાં રહેલી એક વ્યક્તિ દ્વારા આ ગુનો કરવામાં આવતો હોવાનું તપાસમાં આવતા જિલ્લામાંથી એક પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે અધ્યક્ષતા હેઠળ આ આરોપીની શોધખોળ માટે ટીમ રવાના કરવામાં આવેલી તો પંજાબના ફિરોજપુર જિલ્લામાંથી ના એક ગામમાંથી સિંહ મહેલ સિંઘ રાયસિંગ નામનો વ્યક્તિ આ રીતે મહિલાઓને વિડીયો કોલથી કોલ કરીને અશ્લીલ હરકતો હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવતા આ આરોપીને ગઈકાલે ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે આમાં ઊંડાણપૂર્વક આરોપીની પૂછપરછ કરતા આરોપી કોઈ નશો કરતો હોવાની તપાસ દરમિયાન જણાઈ આવેલું છે અને જ્યારે રાત્રિના સમયે આ નશામાં હાલતમાં હોય ત્યારે જે એને નંબર મળે એ નંબર ઉપર આ કોલ કરીને અશ્લીલ હરકતો કરતો હોવાનું એને પૂછપરછમાં જણાવેલું છે અને પર્ટિક્યુલર ભરૂચ જિલ્લાની જે આ મહિલા કાર્યકર્તાઓ મહિલાઓ કે જે આંગણવાડી સાથે સંકળાયેલી છે એમને કઈ રીતે કોલ કરતો એમના નંબરો ક્યાંથી મેળવતો એ દિશામાં એને પૂછપરછ કરતા આ એક નંબર ઉપર ફોન કરેલો એને અને ત્યારબાદ એના પાછળના જે સિરીઝમાં જે નંબરો આવતા એ જ નંબર ઉપર આ કોલ કરતા આ મહિલાઓને કોલ ગયેલા એ રીતે પોતે પૂછપરછમાં હકીકત જણાવી છે પર્ટિક્યુલર આ જે આરોપી છે કોઈ મહિલાઓને ઓળખતો હોય અને એના કારણે એમને ફોન કોલ કરતો હોય એવી કોઈ હકીકત જણાયેલી નથી પરંતુ રેન્ડમલી એને એક કોલ કરેલો અને ત્યારબાદ એના પાછળના સિરીઝવાળા નંબરો ઉપર અવારનવાર કોલ કરતા જુદી જુદી મહિલાઓને આ કોલ થયેલા હોવાનું તપાસ દરમિયાન જણાવી આવેલું છે આ આરોપીને ગઈકાલે ધોરણસર અટક કરી નામદાર કોર્ટમાં રજૂ કરી એના રિમાન્ડ મેળવવામાં આવેલા છે અને આ આરોપી જે જે મહિલાઓને વિડીયો કોલ કરીને અશ્લીલ હરકતો કરતો હતો એ શહેર જે મહિલાઓ છે એમના મારફતે આરોપીની ઓળખ પરેડ કરાવી આગળની કાર્યવાહી કરવા ઉપર તપાસ હાથ ધરવામાં આવેલ છે મારું નામ રાગીણીબેન જસવંતસિંહ પરમાર હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના રાજ્ય ઉપપ્રમુખ છું અમે થોડા દિવસ પહેલાં જે અમારે બધી બહેનો પણ ન્યૂડ વિડીયો કોલ આવે આવતા હતા એના માટે અમે સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ કરેલી અને એ ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ભરવાડ સાહેબ અને સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમ એમણે અમને ખૂબ સપોર્ટ કરેલો અને જ્યાં લોકેશન પકડાયું જ્યાં આ વ્યક્તિ હતો ત્યાં એ લોકો પહોંચી ગઈ ટીમ આખી અને એ લોકોએ રક્ષાબંધનનો પણ વિચાર કર્યો નથી કે અમારી બહેનો રાખડી બાંધવા આવી છે તો એ લોકો ફરી પાછા ઘરે જશે અને અમારે અમારી બહેનોનો વિચાર કરીને એ લોકો એ જે વ્યક્તિ હતો તેને તાત્કાલિક પકડી લાવ્યા અને આજે હાજર કરેલો છે ખૂબ ખૂબ આભાર સાયબર ક્રાઇમ બ્રાન્ચનો